ઈમેન્ટ ઉપાડવા હાલ. કેટલું લીધું ખડ દેખાય તો મને. એટલે હા
એમ તો હું બહુ કામ કરું કાકા.
તો જો યસુ છત્રી લઈને બેઠી છે. વરસાદ આવે છે,
લાગતું એક પછી
થોડો ગારો ગારો ભળતો જતો હોય.
મત કરું મેં તેડે.
જો આવડે છે નીંદતા?
હા, આવડે જ છે ને, તો જો ને એટલું મેં નીંદી નાખ્યું.
હાય ગાઈઝ, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો આજે આપણે ગામડે આવી ગયા છીએ અને ગુવાર અને મરચી નીંદવાનું છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
મમ્મી સાથે વરસાદ આવે હે.
યસુ જો છત્રી લઈને બેસી ગઈ છે.
વાહ બાબા,
યસુ આ બાજુ જો તો, જો યસુ છત્રી લઈને બેઠી છે.
શું?
વરસાદ આવે છે.
હા.
હમ આ છે ગુવાર અને આ છે તુર, આમાં છે મરચી. અત્યારમાં જરફર્યું ચાલુ થઈ ગયું છે. જો આવડે છે નીંદતા?
હા, આવડે જ છે ને, તો જો ને એટલું મેં નીંદી નાખ્યું. એ લ્યો,
બા
આમ ખડું વાળી હવે.
ખડ પણ બહુ થઈ ગયું છે.
હા, ભલા છત્રી તાર પપ્પાને કે બંધ કરી દે, હવે ઉડે જશે.
જો ગાઈઝ, ગુવારમાં ખડ મોટું થઈ ગયું, ગુવાર દેખાય નહીં એવડું. તો જો આંખો આ એક નીંદે છે. જો બે હાથે જો ખડ ચાલુ છે લેવાનું. પાછળ તો પાથરા પાડી દીધા છો.
પાડ દીધા. એમ તો હું બહુ કામ કરું કાકા.
યસુ શું કરે છે તો? સોળી છે, ગુવાર છે. જો યસુ શું કરે છે બેટા?
કાકારે નીંદુ છું.
હે
કાકારે નીંદુ છું.
કાકા અરે નીંદસ આવડે છે તને નીંદતા?
હા, આવડે.
કેમ હોય નીંદતો જઈ?
આમ નીંદાય.
હમ
મને આવડે.
તુરનો રોપડો લઈ લીધી ને હારો હારો.
જવા તો.
કાકો ભત્રીજી જો કેમ હોય તુરને છોડવો એ રવા દે, રવા દે.
ઈમેન્ટ ઉપાડવા હાલ. કેટલું લીધું ખડ દેખાય તો મને. એટલે હા ને કેટલું લઈ લીધું હો. અને માથા હું પહેર્યું હશું?
ટોપી.
ટોપી.
ટાઈટનું હોય.
ઘણા ઢગલા કરી દીધા હો ખડના.
મારા પછી મૂકવાની.
પાછું મૂકો હોત જવાનું પછી.
પછી આયા દાણા લાગવાના છે, દાણા.
હે
દાણા આવવાના છે.
દાણા આવવાના છે. તુરની સિંગો આવશે એમાં.
હા, હું નીંદવા જાઉં છું.
જો ટીટોડી બોલે યેસુ ટીટોડી બોલે એના બસા ખોવાઈ ગયા છે બોલ. હમ થાકી ગયા,
હું નથી થાક્યો.
થાકી ગયા કે તું યેસુ થાકી ગઈ? હે શું યેસુ તું થાકી ગઈ? મને એમના ખડ લેવા હો.
આ નહીં લઉં. આ લઈ લઉં.
તો ફરતે બધા હેને નીંદે જ છે. જો થોડુંક વરસાદ બંધ થયો ને તો ખડ લેવાનું કામ ચાલુ છે, નીંદવાનું.
નીંદાઈ ગયું કે આમાં મારું મિતુડું છે,
મારે ઘડે વજાવી. મારે ઘડે
એ આમાં મારું મિતુડું છે.
આયા તો કોથળી.
એ મારા બેટાને નાખી દીધો.
એટલે
એ મારો દીકરો
ભટકડું
મતકડું મેં તેડી.
યેસુ શું હે?
ભટકડું એમાં
હું કહું છું બે
ફતકુડું.
ભેંસ આવી છે.
વાતો કરતા રહ્યા, નીંદી નાખ્યું.
આઈ આઈ ઘરે ઘરે અમાર ઘરે
બે માણસે વાતો કરી નકરી, અમે નીંદી નાખ્યું. એ અમે નીંદી નાખ્યું.
માર ઘરે ઘરે હાલને નથી સાચું.
અને હવે પણ વરસાદ આવતો આપણે નીંદાઈ ગયું. ભાઈ દોઢ જણા ક્યાં? અને આ હોતા ને આ કે નહીં ગણાય, કે આવડું આ નહીં ગણાય.
ઘરે નથી જાવું. હાલ ખાવા માર ઘરે સાવાનો છે.
અરે હામું જોતો મિતુ
સાવાનું
શું આવવાનું?
ખાવાનું. હાલ જઈ ઓલા પણ હાલ મમ્મી પાસે આવી ક્યાં
સાનમાનો નીંદવા મણ કે તાર બાપ ને કે સાનમાનો નીંદવા મણ કે એ કે સાનમાનો આ તો મારું દીકરું છે.
મી
એ મીત,
મીત
મિતુડુ
એ મીતુડું,
તું બોલાય ને
અવાજ થયો એટલે આ બધું જોયું કા.
એ જીબડો કાઢ્યો જો, એ જો જીબડો કાઢ્યો.
ઘરે
તમે તો ઘરે જાઓ, અમે તો આમ કુવે જઈએ.
તો તમે પડી જઈશું.
તું પડી જઈશ. તું મીતુ આવે છે મારા હારે? એ મીતલું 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 તું મારા હારે આવે?
યા એમ કરે એટલે હમ દાંત કાઢે. જો
હા, આમ ભાઈ રે બાપ વાળો તારો બાપ જોવે તો જ દાંત કાઢવાના. હું નહીં બોલાવતી હે? બોલ મીતુ, તાર બાપ બોલ.
એ હામું છે,
કે હું છે તેને એ કેતા એ
હું છે કે
હામું હામું થઈ રહ્યો છે.
લે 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 કોણ હે ઢીંગો,
બોલતો નથી, બોલવા જો ને.
કોણ છે ઢીંગો?
બોલશે એટલે કે છે ને, બાપુ મારે બૂટ લેવા છે, મારા પપ્પા નથી લઈ દેતા.
હા, લેતા આવજે. નહીં,
હે
હે મીતુ, પાથરા બૂટ જ મંગાવીશ મોટો થઈને.
લેતા આવજે એમ કહેવાનું.
તે ઈ તો બૂટ જ મંગાવે ને, વાવા લઈ દો, બૂટ લઈ દો કા. હે તાર બાપુ ભાઈ માંગીશ ને બધું તું.
લેતો જવાનું.
હે એ બૂટ લઈ દો, વાવા લઈ દો.
રાજકોટ લેતા આવે, લેતા આવે ને ઢીંગો, લેતા આવે કે લેતા આવે?
હે
હા કે.
કે મીતુ બોલ વાવા, તાર પપ્પાને કે વાવા વાવા લઈ દે. તો આ છે આપણી જામફળી અને હું એક જામફળ ગોતો એની શું ખાવ. આમાં વિક્રમભાઈ લઈ ગયા છે ને,
નાનો અમથો બગીચો છે જામફળીનો.
વિક્રમભાઈ લઈ ગયા છે ને તો મારે તે કઈ ભાગમાં નહીં આવે. અહીંયામાં છે
આમાં ઝીણા ઝીણા છે. આ લીંબુડી છે એના નેમથી. જા અમારી
ક્યાં છે? હું ભાવતી એની. એ હા,
દોરી ઉપર છે,
અહીંયા જો જો આ ખાઈ એવું છે.
ઉપર હા ઈ છે
આ યારું
ઝીણા ઝીણા ઓલ પાસે એ નાના નાના.
હમ ભૂખ લાગી હોય મીઠું લાગતું હોય પછી.
થોડો ગારો ગારો ભળતો જતો હોય.
હું નીંદવા ગઈ હતી આજ.
અંદર રીંગણી ચોપી દીધી છે ભાઈ. આ લીંબુડી ઘણી મોટી થઈ ગઈ નહીં?
ભાઈ બેન જાજો ટાઈમ નથી, કાંઈ નહીં. હાલો હવે નીકળવાનું છે કપડાં બદલાવી. પથ્થુ પાસે મીતુન રમાડ લીધો, પથ્થુન વારો કાંઈ લે.
હમ.
હાલો હાલો, તમે કપડાં બદલાવી તો હું બદલાઈ નાખું અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે એવું કપડાં બદલાવીને પથ્થુ વાહે.